નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર સંસ્કૃત વિષયની અંદર સાહિત્ય વિભાગમાં ન્યાય પરિચય અંતર્ગત આઠમો ન્યાય, જેનું નામ છે જલમંથન ન્યાય, તેનો અભ્યાસ કરીશું. આપની ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર પંચાણું પર આ ન્યાયનો વિગતે પરિચય આપવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, જલમંથન ન્યાય એ બે શબ્દનો બનેલો છે, એક જલ અને બીજું મંથન. જલ શબ્દનો અર્થ થાય પાણી અને મંથન શબ્દનો અર્થ થાય વલોવવાની ક્રિયા. અર્થાત પાણીની વલોવવાની ક્રિયા ઉપરથી આ ન્યાયનો વિચાર કરવામાં આવ્યો છે. દહીંને વલોવવામાં આવતા તેમાંથી માખણ પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે દહીંને સતત વલોવીએ તો એમાંથી આપણને માખણ પ્રાપ્ત થાય છે. એટલે કે આ રીતે જોતા વલોવવાની ક્રિયા કંઈક ફળ આપે છે એવો આ ન્યાય ઉપરથી આપણને બોધ મળે છે. પરંતુ આ બોધના આધારે કોઈ માણસ પાણીને વલોવવા માંડે તો એમાંથી કોઈ જ ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. આપણે સૌ જાણીએ છીએ કે દહીંને વલોવીએ તો માખણ પ્રાપ્ત થાય, એટલે કે વલોવવાની ક્રિયાથી માખણ પ્રાપ્ત થયું. તો ધારો કે કોઈ વ્યક્તિ પાણીને વલોવવા માંડે તો પાણીમાંથી એને કશું જ પ્રાપ્ત થઈ શકશે નહીં. અર્થાત દહીંને વલોવવું ભલે ફળદાયી હોય, પણ પાણીને વલોવવું સર્વથા નિરર્થક છે. એટલે કે તમે પાણીને વલોવવા જશો તો કશું જ ફળ પ્રાપ્ત થશે નહીં. આ ઉપદેશ આપવા માટે આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. માણસે એ વાત બરાબર સમજી લેવા જેવી છે કે જે ક્રિયા કરવાથી કોઈ ફળ પ્રાપ્ત ન થાય, કોઈ પરિણામ પ્રાપ્ત ન થાય, તે ક્રિયામાં પોતાનો સમય અને શક્તિ વાપરવાની જરૂર નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ન્યાયનો એવો અર્થ થયો કે આપણે એવી જ ક્રિયા અથવા એવું જ કામ કરવું જોઈએ કે જેમાંથી આપણને કોઈ ફળ પ્રાપ્ત થાય અથવા તો કોઈ પરિણામ પ્રાપ્ત થાય. જે ક્રિયા કરવાથી કોઈ ફળ પ્રાપ્ત ન થાય એવી ક્રિયા કરીને આપણે આપણા સમય કે શક્તિ છે તે વેડફવા જોઈએ નહીં. જેમ કે માણસને કોઈ રોગ થાય તો તેણે એનો ઉપચાર કરાવવો જોઈએ. કોઈ વ્યક્તિ બીમાર થાય તો એનો ઈલાજ કરાવવો જોઈએ, એની સારવાર કરાવવી જોઈએ. અહીં આ ન્યાયની અંદર મંથનની ક્રિયાને ઉપચાર સાથે, સારવાર સાથે સરખાવવામાં આવેલ છે. પાણીને દોરા ધાગા સાથે સરખાવવામાં આવેલ છે. જેમ કે પાણીને વલોવીએ તો કશું જ પ્રાપ્ત ન થાય, એવી જ રીતે જો આપણે બીમાર પડીએ, આપણને કોઈ રોગ થાય અને આપણે કોઈ દોરા ધાગા કરાવીએ, ખોટી ખોટી વાતોમાં આવી જઈને આવું કરીએ તો એનાથી આપણો રોગ મટી શકશે નહીં. અને દહીંને આ ન્યાયની અંદર દવા કલ્પીને વિચારવાનું છે. એટલે કે દહીંને વલોવીએ તો આપણને માખણ પ્રાપ્ત થાય છે, તેવી જ રીતે જો કોઈ વ્યક્તિ બીમાર હોય અને તેને આપણે દવા આપીએ તો એ વ્યક્તિ છે એ સાજી થઈ જશે, એટલે કે એને દવા દ્વારા ચોક્કસ ફળની પ્રાપ્તિ થઈ. આ ઉપચારની ક્રિયામાં જે દવા લેવાથી રોગ મટી જતો હોય તે દવા લેવાના ઉપક્રમરૂપી ક્રિયા રોગ મટાડવા રૂપ ફળની પ્રાપ્તિ કરાવી શકે છે. એટલે કે જો બીમાર હોય અને રોગ મટી જાય એવી દવા આપણે લઈએ તો આપણો રોગ મટશે, એ દવાના ફળની પ્રાપ્તિ થઈ. પરંતુ દોરા ધાગાને બાંધવાના ઉપક્રમરૂપ ક્રિયા એ રોગને મટાડવાનું ફળ પ્રાપ્ત કરાવી શકતી નથી. એટલે કે બીમાર હોઈએ અને માત્ર આપણે દોરા ધાગા કરીએ તો એનાથી આપણો રોગ છે તે મટી જતો નથી. ફલતઃ રોગ નિવારણ માટે દોરા ધાગા બાંધવા એ જલમંથન જેવું નિરર્થક કર્મ છે. એટલે કે જેમ પાણીને વલોવીએ અને કશું જ પ્રાપ્ત ન થાય, એવી જ રીતે જો આપણે બીમાર હોઈએ અને દોરા ધાગા કરીએ તો આપણે સાજા થઈશું નહીં. આપણું એ કાર્ય બિલકુલ નિરર્થક છે. એટલે આવું નિરર્થક કાર્ય કરીને આપણે આપણા સમય કે શક્તિ વેડફવા જોઈએ નહીં.
વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં બે માર્ક્સની અંદર તમને આ ન્યાયનો પરિચય પૂછી શકે છે અને બે માર્ક્સની અંદર પ્રશ્ન સ્વરૂપે તમને આ ન્યાય પૂછી શકે કે માણસને કોઈ રોગ થાય તો એનો ઉપચાર કરાવવા માટે કોઈ વ્યક્તિ દોરા ધાગાનો ઉપયોગ કરે અને પોતાનો સમય અને શક્તિ બગાડે તો એના માટે કયો ન્યાય વપરાય છે? આ રીતે તમને પ્રશ્ન પણ પૂછી શકે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ન્યાય નંબર નવ જોઈએ તો ન્યાયનું નામ છે નદી સમુદ્ર ન્યાય. આ ન્યાય પણ બે શબ્દનો બનેલો છે, એક નદી અને બીજું સમુદ્ર. અહીં નદી અને સમુદ્ર એમ બે શબ્દો નદી અને સમુદ્રના વાચક છે. આપ સૌ નદીથી પણ પરિચિત છો અને સમુદ્રથી પણ પરિચિત છો જ. આપણે સૌ જાણીએ છીએ કે નદી કોઈ એક સ્થળેથી નીકળે છે અને સમુદ્ર તરફ વહે છે. આમ આ નદી છેવટે સમુદ્રમાં ભળી જાય છે. કોઈ પણ નાની નાની નદીઓ હોય એ મોટી નદીને મળે અને મોટી નદીઓ છે એ અંતે સમુદ્રમાં ભળી જાય છે. નદી સમુદ્રના આ પ્રકારના સંબંધ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. નદી જ્યાંથી ઉદ્ભવે છે ત્યાંથી લઈને છેક સમુદ્ર સુધી પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. એટલે કે નદી જ્યાંથી શરૂ થાય ત્યાંથી લઈને જ્યાં એ સમુદ્રને મળે છે ત્યાં સુધી એ નદી પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. આપણે ઉદાહરણ તરીકે લઈએ તો ગંગા છે એ હિમાલયમાંથી નીકળે છે, ગંગોત્રી સ્થાનેથી, તો ત્યાંથી નીકળી અને જ્યાં સુધી એ સમુદ્રને મળે ત્યાં સુધી તો એ ગંગા નદી તરીકે જ પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. એ પછી જ્યારે તે સમુદ્રમાં ભળી જાય છે ત્યારે એનું સ્વતંત્ર અસ્તિત્વ સમાપ્ત થઈ જાય છે. એટલે કે નદી પોતાના ઉદ્ગમ સ્થાનેથી પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે, પણ જેવી એ સમુદ્રમાં ભળી જાય છે ત્યારે તેનું સ્વતંત્ર અસ્તિત્વ છે તે સમાપ્ત થઈ જાય છે. નદી છે તે હવે સમુદ્રનું રૂપ લઈ લે છે અને સમુદ્ર બની જાય છે. અહીં નદીનું સ્વતંત્ર અસ્તિત્વની સમાપ્તિ એટલે નદીનો વિનાશ નથી, પરંતુ નદીનું રૂપ છે એ પરિવર્તન પામે છે, કારણ કે જ્યાંથી એ નીકળે છે અને સમુદ્ર સુધી ભળે છે ત્યાં સુધી એનું સ્વતંત્ર અસ્તિત્વ છે, પણ જેવી એ નદી સમુદ્રમાં ભળી જાય છે ત્યારે એ નદીનું સ્વતંત્ર અસ્તિત્વ સમાપ્ત થઈ જાય છે. એટલે નદીનું રૂપ છે તે પરિવર્તન પામે છે. આ પરિવર્તન કેવું છે? ગુણાત્મક અને ઉત્કર્ષાત્મક પરિવર્તન છે. આ ઉપરથી માણસે ઉપદેશ લેવાનો છે કે નદીની જેમ વ્યક્તિ તરીકે આપણું જે સ્વતંત્ર જીવન છે તે સમાજ કે રાષ્ટ્ર તરફ ગતિ કરનારું હોવું જોઈએ. અહીં નદીની સાથે વ્યક્તિના જીવનને સરખાવવામાં આવ્યું છે, એટલે નદીની જેમ વ્યક્તિ પણ પોતાનું સ્વતંત્ર જીવન જીવે છે, પણ વ્યક્તિએ સમાજ અથવા તો રાષ્ટ્ર તરફ હંમેશા ગતિ કરવી જોઈએ. સ્વતંત્રતાપૂર્વક જીવતા જીવતા સમાજ અને રાષ્ટ્ર સુધી વ્યક્તિએ પહોંચવાનું છે અને ત્યાં પહોંચીને તેમણે પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ સમાપ્ત કરી દેવાનું છે. આમ થતાં વ્યક્તિ છે તે વ્યક્તિ મટી સમાજ કે રાષ્ટ્ર બની જાય છે. જેમ એક બાળક છે તે કોઈ એક પરિવારમાં જન્મે છે, એટલે તે બાળકને પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ છે, તે પોતાનું સ્વતંત્ર જીવન જીવે છે, તેનું એક સ્વતંત્ર નામ પણ હોય છે. સમય જતાં આ બાળક સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતી એક વ્યક્તિ બની રહે છે. ધીમે ધીમે આ બાળક મોટું થાય એટલે એ એક સ્વતંત્ર વ્યક્તિ બનશે. પ્રસ્તુત ન્યાય આપણને એવું શીખવે છે કે આ વ્યક્તિ તરીકે જીવતા માણસની ગતિ દેશરૂપી સમુદ્ર તરફ હોવી જોઈએ. અહીં વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિની સરખામણી નદી સાથે કરેલી છે અને જીવન માણસના જીવનની ગતિ એ સમુદ્રની સરખામણી છે તે દેશ સાથે કરેલી છે. વ્યક્તિગત જીવન જીવતા જીવતા એનું પહોંચવાનું લક્ષ્ય દેશ અથવા તો રાષ્ટ્ર હોવું જોઈએ. એ પછી સમય થતાં જ્યારે આવી વ્યક્તિ દેશ કે રાષ્ટ્રને સમર્પિત થઈ જાય, રાષ્ટ્રને પ્રાપ્ત થઈ જાય, ત્યારે એ વ્યક્તિએ પોતાના સ્વતંત્ર અસ્તિત્વને ભૂલાવી દેવાનું છે અને પોતાને રાષ્ટ્ર સમજવાનું છે. એવા ઉદાહરણ તરીકે આપણે લઈએ તો મહાત્મા ગાંધી, જેને આપણે એક વ્યક્તિ તરીકે પહેલાં ઓળખતા હતા, પણ એમના જીવનનું લક્ષ્ય રાષ્ટ્રને સમર્પિત થવાનું હતું. જેમ નદીનું લક્ષ્ય સમુદ્રમાં ભળવાનું હતું, એવી જ રીતે મહાત્મા ગાંધીજી પોતે પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્રને સમર્પિત કરી દીધું, એટલે તે પોતે રાષ્ટ્ર છે એવું સમજવું જોઈએ. રાષ્ટ્રમાં રહેતી પ્રત્યેક વ્યક્તિ આ પ્રમાણે જીવન જીવે તો જેમ નદી સમુદ્રમાં સમાઈ જવાને બદલે સમુદ્ર જેમ નદી સમુદ્રમાં સમાઈ જવાથી સમુદ્ર હંમેશા સમૃદ્ધ રહે છે, તેમ રાષ્ટ્ર પણ સર્વદા સમૃદ્ધ રહે છે. એટલે દરેક વ્યક્તિ જો રાષ્ટ્રને સમર્પિત થઈ અને પોતાનું જીવન પસાર કરે તો કોઈ પણ દેશ કે રાષ્ટ્ર હંમેશા સમૃદ્ધ રહેશે, એવું આ ન્યાય આપણને ઉપદેશ આપે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં બે માર્ક્સની અંદર તમને ન્યાયનો પરિચય છે તે પૂછવામાં આવે છે. આશા રાખું છું કે તમને જલમંથન ન્યાય અને નદી સમુદ્ર ન્યાય છે તે સમજાયો હશે. આપ આપની ટેક્સ્ટબુકના આધારે આપની નોટબુકની અંદર આ ન્યાય છે તે લખી લેશો. Thank you.